દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ ધ રેન એક અભિયાન પૂરા દેશમાં ચાલુ કર્યું છે અને ગુજરાતે પણ આ કામને ઉપાડી લીધું છે આજે બનાસ ડેરી દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો છે જેમાં પચીસ હજાર કરતાં વધુ આવા કૂવા બનાવીને લોક ભાગીદારીથી બનાસની જે પાણીની અછત છે તેને રિચાર્જ દ્વારા ઉકેલ કરવાની દિશામાં એક પ્રયત્ન બનાસ ડેરી પણ કરી રહી છે રાજ્ય સરકારે ઘણા બધા કામો હાથ ઉપર લીધા છે ખાસ તલાવ ઊંડા કરવાનું કામ કાસ દ્વારા બોરવેલને રિચાર્જ કરવાનું કામ હોય નવા બોરવેલ જ્યાં પાણીના વહેણ છે ત્યાં બનાવવાની બાબત હોય ચેકડેમ બનાવવાની બાબત હોય ખેત તલાવડી બનાવવાનું હોય ઘણા બધા અભિયાનો લીધા છે પરંતુ આ બિલકુલ ઓછા ખર્ચે થઈ શકે તેવું ચાર બાયો બનાવીને આઠ ફૂટ જેટલો ઊંડો જ્યાં રિચાર્જની ક્ષમતા જે જમીનની અંદર છે ત્યાં અને ત્યાં ગ્રીલ મોટા પથ્થર તેનાથી મોટા પથ્થર એ ટાઈપનું એક લેયર બનાવી અને સાદી સિસ્ટમથી વોટર રિચાર્જ નું ખૂબ કામ કરી શકાય એટલે ખેતરનું પાણી ખેતર ની અંદર જમીનમાં ઉતારવાનું કરી શકાય ઘરમાં ધાબા ઉપર નું પાણી આવતું હોય એને પણ ઘર ઘરની બાજુમાં બનાવીને જમીનની અંદર ઉતારવાનું કામ કરી શક્યો બનાસની ધરતી ઉપર હજારો વર્ષથી જે પાણી સંગ્રહાઈને ફળ્યું હતું એ પાણી છેલ્લા સો એકાની અંદર એક સો વર્ષમાં લગભગ ખેંચી લીધું છે તો જો હવે એને રિચાર્જ કરીને ફરી ધરતીને પાણી આપવાનું કામ ન કરીએ તો આવનારી પેઢી માટે પાણી નહીં બચી શકે એટલે આ અભિયાન એ માત્ર સરકારનું અભિયાન નહીં પરંતુ જન અભિયાન બની જાય અને દરેક નાગરિક આની અંદર જોડાય તેવો અમારો પ્રયત્ન છે પચાસ ટકા ખર્ચ એક બનાવવાનો જે અડતાલીસો રૂપિયા જેટલો ખર્ચ આવે છે એમાં પચાસ ટકા ખર્ચ બનાસ ડેરી આપશે પચાસ ટકા વ્યક્તિ જે તે પોતાના ખેતરમાં બનાવે છે તે કરશે એ પ્રમાણે ત્યારે પ્રાથમિક તબક્કા ઉપર પચીસ હજાર જેટલા બનાસ ડેરી દ્વારા બનાવવા માટેનું કામ છે અને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર પણ એક મોટો ટાર્ગેટ આપ્યો છે તો સરકારી વિવિધ યોજનાઓનો સમાવેશ કરીને એક આ કામને ઓર તેજ ગતિથી આગળ વધે તે માટેનું એક અભિયાન લીધું છે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સિંચાઈ અને પાણી મંત્રી માન્યશ્રી શ્રી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીશ કે તેમણે બંને અહીંયા આવીને આજે આ અભિયાનના શરૂઆત પણ શ્રી ગણેશ પણ કરાવ્યા અને સાથે સાથે મોટું બળ આપ્યું છે ઘણા બધા દાતાશ્રીઓએ પણ એમને દાન આપવાની જે જાહેરાત કરી છે આ જળ સંચયના કામ માટે તે તમામ દાતાશ્રીઓનો પણ હું હૃદયથી આભાર માનું છું દૂધના વ્યવસાય સાથે જોડાયેલી છે પાણી હશે તો ઘાસ થશે ઘાસ હશે તો પશુ દૂધ આપશે તો જળ આ ધરતીની અંદર રહે એ અમારી પ્રાથમિક ડેરી તરીકે પણ પ્રાથમિક છે અમારા પશુપાલકોની પણ પ્રાથમિકતા છે તો અમે પશુપાલકોને સાથે જોડીને મેં જે અગાઉ કહ્યું એ પ્રમાણે પચાસ ટકા ખર્ચ બનાસ ડેરી આપશે ને પચાસ ટકા ખર્ચ જે તે પશુપાલક ખેડૂત જે અરજી કરશે જે જગ્યા ઉપર થઈ શકે તમામ લોકોને અમે આની અંદર જોડવાનું કામ કામ કરી આ અભિયાન તરીકે થવું જોઈએ અને બે ત્રણ વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછી ના વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલા હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ વરસાદનું પાણી ઘણું બધું થાય છે અહીંયા પડે છે પરંતુ એ પાણી હરણમાં વહી જાય છે તો એને રોકવાનું કામ બીજું જે તમે વાત કરી અને વૃક્ષારોપણનું તો આ પણ પ્રકૃતિનું સાથે સાથે પચાસ લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા સમશાન મંદિર ખેતરના કિનારે ઘરની આજુબાજુ ફળાવ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી પરિણામ એ આવ્યું કે છેલ્લા સાત આઠ વર્ષની અંદર જ

તો હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે ઘણા બધા પર્વતો ઉપર દેખાય છે જે વાવ્યું હતું મા દરેક ગામની અંદર બહેનોની ટીમ બને પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી અને એ સીડબોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડબોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે તો આ કામને પણ આપણે સાથે રહીને અભિયાન તરીકે લઈએ ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે વરસાદ પણ આવશે એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર પાંચ સાત વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે તો એક નાની શરૂઆત આપણે કરી હતી આજે એનું પરિણામ મળ્યું છે હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે